રજવાડાઓથી લઈને અત્યાર સુધી સરદાર પટેલનો ખૂબ જ મોટો ફાળો રહ્યો છે. તેમ છતાં પણ હાલ તેઓએ જે છે તે સરદાર પટેલને નિશાન બનાવ્યા છે. આ બાબતે શું કહેશો?
સરદાર પટેલ એટલે એક આખા ભારતના અને તમામ અઢારે વર્ણને એક કરનારા નેતા હતા. એના વિશે આવું એલફેલ બોલવું એ ખરાબ કહેવાય. અને જે મુંબઈ મુંબઈની અંદર જેટલા ગુજરાતીઓ વસે છે, આમ તો ગણો તો અમે મુંબઈના એટલે કે મરાઠીને અહીંયા પ્રદેશ પ્રમુખ બનાવ્યા છે. અમારામાં જો એ એવું હોય તો અમે અહીંયા મરાઠીને કાઢી શકીએ. તો હવે તો જો કદાચ એને ગુજરાતી વિથ મરાઠી કરવું હોય અને આવા જે બયાનબાજી કરવા હોય તો અમે અહીંયા અમારો જે પ્રદેશ પ્રમુખ છે અત્યારે એ પણ ખુદ મરાઠી છે, એને અહીંયા ખુલ્લી અને ગુજરાતીની રાહે વારે આવવું જોઈએ એવી અમારી સ્પષ્ટ માંગણી છે. નહીતર અહીંયાથી આ આંદોલન પણ ચાલુ કરવામાં આવશે.